મા દુર્ગાના ચોથા સ્વરૂપને મા કુષ્માંડા તરીકે પૂજાય છે. મા કુષ્માંડાની આરાધનાથી તમામ રોગોનો નાશ થાય છે. આ અંગે વધુ વાંચો અહીં. નવ એપ્રિલ ચૈત્ર નવરાત્રીની શરૂઆત થઈ રહી છે, જેમાં નવરાત્રીના નવે દિવસ માતા અંબાના વિવિધ રૂપોની પૂજા કરવામાં આવે છે. જેમાં માતાનું પહેલું રૂપ એટલે શૈલપુત્રી, બીજું રૂપ એટલે બ્રહ્મચારિણી, ત્રીજું રૂપ એટલે ચંદ્રઘંટા, ચોથું રૂપ એટલે કુષ્માંડા, પાંચમું રૂપ એટલે સ્કંદમાતા, છઠ્ઠ રૂપ એટલે કાત્યાયની, સાતમું રૂપ એટલે કાલરાત્રિ, આઠમું રૂપ એટલે મહાગૌરી, નવમું રૂપ એટલે સિદ્ધિદાત્રી. આજે આપણે વાત કરીશું માતાના ચોથા રૂપ કુષ્માંડા વિશે. નવરાત્રીનો ચોથો દિવસ માતા કુષ્માંડાનો રૂપ સરળ, સૌમ્ય અને મોહક. ભુજા આઠ વાહન સિંહ પૂજા સમસ્ત રોગોના નાશ માટે કુષ્માંડાનું સ્વરૂપ. નવરાત્રીના ચોથા દિવસે દેવી કુષ્માંડાના રૂપની પૂજા કરવામાં આવે છે. માતાનું આ સ્વરૂપ અત્યંત શાંત, સૌમ્ય અને મોહક છે. તેમને આઠ ભુજાઓ છે, પરિણામે તેમને અષ્ટભુજા કહે છે. તેમના સાત હાથોમાં ક્રમશઃ કમંડળ, ધનુષ, બાણ, કમળ પુષ્પ, અમૃત કળશ, ચક્ર તથા ગદા છે. આઠમા હાથમાં તમામ સિદ્ધિઓ અને નિધિઓને દેનારી જપમાળા છે. આ દેવીનું વાહન સિંહ છે. સૂર્યમંડળમાં રહેવાની શક્તિ. આ દેવીનો વાસ સૂર્યમંડળના અંદરના લોકમાં છે. સૂર્યલોકમાં રહેવાની શક્તિ ક્ષમતા માત્ર તેમનામાં જ છે. પરિણામે તેમના શરીરની ક્રાંતિ અને પ્રભા સૂર્યની જેમ દૈદીપ્યમાન છે. તેમના જ તેજથી દશે દિશાઓ આલોકિત છે. બ્રહ્માંડની દરેક વસ્તુઓ અને પ્રાણીઓમાં તેમનું જ તેજ વ્યાપેલું છે. આ શ્લોકથી કરો માતાની પૂજા. માતા કુષ્માંડાને પ્રસન્ન કરવા અને શુભફળ મેળવવા તેમની પૂજા નિમ્નલિખિત મંત્ર દ્વારા કરવી જોઈએ. યા દેવી સર્વભૂતેષુ મા કુષ્માંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. રોગોનો નાશ. કહેવાય છે કે જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું ત્યારે આ જ દેવીએ બ્રહ્માંડની રચના કરી હતી. પરિણામે તેઓ જ સૃષ્ટિની આદિસ્વરૂપા, આદિશક્તિ છે. માતા કુષ્માંડાની ઉપાસનાથી ભક્તોન તમામ રોગશોક મટી જાય છે. તેમની ભક્તિથી આયુ, યશ, બળ અને આરોગ્યમાં વૃદ્ધિ થાય છે.